નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને તમે જોઈ રહ્યા છો N B C news.
Mansa S T depot ખાતે દ્વારકા બસનો ધારાસભ્યના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા નવી સ્લીપર કોચ બસો ફાળવવામાં આવી છે, જેમાં માણસા તાલુકા એસટી ડેપોને દ્વારકાની સ્લીપર કોચ બસ ફાળવવામાં આવી છે. માણસાથી દ્વારકા બસનો ધારાસભ્ય જે એસ પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. ધારાસભ્યએ લીલી ઝંડી બતાવી બસનું પ્રસ્થાન કરાવ્યું હતું. દરરોજ માણસા એસટી ડેપો ખાતેથી સાંજે સાડા પાંચ વાગ્યા કલાકે દ્વારકા જવા માટે બસ ઉપડશે. દ્વારકાની બસ ફાળવવામાં આવતા ધારાસભ્યએ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ એસટી ડેપો ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને દરેકને વૃક્ષોની માવજત કરવાની અપીલ કરી હતી. દ્વારકાની બસ શરૂ થતા જનતાને મોટો લાભ મળશે. આ પ્રસંગે ધારાસભ્ય સહિત તાલુકા પ્રમુખ, તા પં પ્રમુખ, ભાજપ આગેવાનો, ડેપો મેનેજર, કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા હતા.
આજરોજ માણસા મુકામેથી માણસાથી દ્વારકાની જ્યારે sleeper coach two by two અને સાથે સાથે પંદર સીટેડ સ્લીપર સાથે આ નવી બસનું લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે મારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા વાહન મંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો હૃદયથી, અમારી માણસાના સૌ નાગરિકો એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માને છે. અને આજ રોજ આપ જોઈ શકો છો કે આખા માણસાની અંદર એક આખો અનેરો ઉત્સાહ છે, કારણ કે માણસાથી દ્વારકા માટે જ્યારે ચાર ધામ પૈકીનું એક ધામ દ્વારકા હોય ત્યારે લોકોને જવા માટે અહીંથી જે સુવિધા મળી છે. અને જ્યારે અમારા અમિતભાઈ શાહ સાહેબ, જે ગૃહ અને સહકારિતા મંત્રી કેન્દ્રના, જેમનું માદરે વતન છે, ત્યારે સૌ પ્રજાજનો આજે ખૂબ આનંદ અનુભવી રહ્યા છે.
દ્વારકા.